પ્રદેશ કક્ષાના હોદ્દેદારશ્રીઓ અને તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી અને પૂર્વ પ્રમુખ શ્રીને પણ સ્ટેજ ઉપર સ્થાન લેવા માટે વિનંતી કરીએ છીએ.
અને પૂર્વ પ્રમુખ પર વિનંતી કરીએ છીએ સ્ટેજની 300 વ્યક્તિઓની છે.
સ્ટેજની કેટેગરી 300 વ્યક્તિઓની છે.
કર્યું છે
એટલે આપણે નક્કી કર્યું છે કે જેટલી કેટેગરી અને જેટલી ક્ષમતા હોય એટલું જ આપણે બેઠકનું સ્થાન જાળવીશું.
કેટેગરી અને જેટલી આપણે બેઠકનું સ્થાન જાળવીશું.
સ્ટેજ ઉપર પાણી રસિક, સ્ટેજ ઉપર પાણી.
હેલો.
રસિકજી.
હેલો. ખેમાજીને પણ ખૂબ ખૂબ અભિનંદન.
ના.
આપણા સાંસદ શ્રી ગેનીબેને એમના ભાષણમાં પણ કીધું હતું કે એકલા ભાઈઓ ના આવતા, સાથે સાથે બહેનોને લાવજો.
એમના ભાષણમાં પણ કીધું હતું કે
એટલે સાંસદ સભ્યશ્રી, તમારી બહેનો જેટલા પુરુષો છે એટલી અમારી બહેનો પણ વધારી છે મંડપની અંદર.
બહેનો, જોરદાર.
બહેનો માટે પણ જોરદાર મિત્રો તાળીઓ થઈ જાય હો. હેલો જયસુખભાઈ, જયસુખભાઈ માણસને મેલો ભાઈ.
માર્કેટ યાર્ડ સમિતિના ચેરમેન શ્રી અને પૂર્વ ચેરમેન શ્રી.
યાર્ડ સમિતિના અને પૂર્વ ચેરમેન આપણી વચ્ચે
આપણી વચ્ચે
આદરણીય સ્વરૂપજી
આદરણીય સ્વરૂપજી ઠાકોર સાહેબ બધા આદરણીય સ્વરૂપજી ઠાકોર સાહેબ પધારી ચૂક્યા છે.
આદરણીય સ્વરૂપજી આપણી વચ્ચે રાધનપુર મત વિસ્તાર લોકપ્રિય ધારાસભ્ય આદરણીય લવિંગજી
આપણી વચ્ચે રાધનપુર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય લવિંગજી ઠાકોર સાહેબ પધારી ચૂક્યા છે.
આપણી વચ્ચે બેન ગેનીબેન ઠાકોર સાહેબ
આપણી વચ્ચે બેન શ્રી ગેનીબેન ઠાકોર સાહેબ સંસદ સભ્ય શ્રી બનાસકાંઠા પધારી ચૂક્યા છે.
ભાઈ રસિકજી ધારાસભ્ય
ભાઈ રસિકજી ધારાસભ્યશ્રીને પહેલી હરોળમાં બેસાડશો.
બેન શ્રી
બેન શ્રી ગેનીબેનને પણ વિનંતી કે આપનું સ્થાન પહેલી હરોળમાં લેશો સંસદ સભ્ય તરીકે.
ભરતસિંહ
ભરતસિંહ ડાભી સાહેબ પધાર્યા હોય તો એમને સ્ટેજ ઉપર લાવવા માટે પધાર્યા હોય તો મને ખ્યાલ નથી કે મને મેસેજ નથી, પધાર્યા હોય તો ઝડપી સ્ટેજ ઉપર સ્થાન લેશે.
સ્ટેજ ઉપર પધાર્યા હોય આપણો
આપણો કાર્યક્રમ ચાલુ કરી શકીએ.
માન્ય શ્રી
માન્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ પધારી ચૂક્યા છે લગભગ.
એમને પણ માન્ય
એમને પણ વિનંતી, માન્ય અલ્પેશભાઈ ઠાકોર સાહેબને પણ મંડપ ઉપર મંડપમાં.
મંડપ
આપણે અહીંયા નાની પાણી પીવાની બોટલ લાયેલી છે. સ્વયંસેવક મિત્રોને વિનંતી કે બોટલ પહોંચાડવા માટેનો પ્રયત્ન કરજો બધે. નાની બોટલ, જે આપણો સમાજ બેઠો છે, જ્ઞાત ગંગા બેઠી છે, એના માટે પીવાની નાની બોટલની વ્યવસ્થા કરી છે. એટલે સ્વયંસેવક મિત્રોને વિનંતી કે ભાઈઓ વિભાગ અને બહેનો વિભાગમાં તમે કાઉન્ટર આપી દેજો, એમાંથી બહેનો વ્યવસ્થા કરી લેશે. અહીંયા મને જ્યાં દેખાય છે ત્યાં વડીલો, આગેવાનો, યુવાન દોસ્તો ઉભા છે. એમને મારી વિનંતી છે કે તમે તમારું સ્થાન જો શક્ય હોય તો બેઠક લ્યો તો વધારે સારું. મને ખ્યાલ છે તમારી જોડે કદાચ નીચે પાથરણાની વ્યવસ્થા હોય કે ના હોય, પણ મેં અગાઉ પણ આપને વિનંતી કરી હતી કે તમારું સ્થાન સદારામ બાપાના દિલમાં છે, એટલે બધા વ્યવસ્થાને સંભાળજો. ઠાકોર સમાજના ઇતિહાસમાં પ્રથમ વખત બંધારણમાં મોટી સંખ્યામાં ભાઈઓની સાથે બહેનો અને માતાઓ જોડાયા છે. એમના માટે આપણે તાળીઓ પાડીશું. એ સમાજ વ્યવસ્થાનો અડધો ભાગ છે. એ સમાજ વ્યવસ્થા એ બંધારણ હોય કે આપણા ગમે તે પ્રકારની કુટુંબ સામાજિક વ્યવસ્થા હોય, એમાં મહિલાઓની વિશેષ જવાબદારી છે. અને બેન શ્રાએ એમની વાતમાં કીધું હતું કે ભાઈઓની સાથે બહેનો પણ પધારે, એટલે સ્વાગત છે બહેનો અને માતાઓનું આપણી સાથે.
આપણે સૌ જ્યાં સુધી આ કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી આપણે આપણું સ્થાન છોડવાનું નથી. છેલ્લે આભાર વિધિ પૂરી ન થાય ત્યાં સુધી કોઈ પણ સમાજના વડીલો, આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, કોઈએ પણ સ્ટેજ ઉપર આગેવાન શ્રીઓ કોઈએ પણ વિનંતી કરું છું. અહીંયા જે કાર્યક્રમ થવાનો છે એની સમય મર્યાદા જે આગેવાન શ્રીઓ મને જે કેટેગરી આપી છે, સ્ટેજના તમામ આગેવાનોને મારી વિનંતી છે કે હું તો ચિઠ્ઠીનો ચાકર છું. મને જે કહેવામાં આવ્યું કે આ રીતની વ્યવસ્થાઓ જોવાની છે, અહીંયા જે કાર્યક્રમ થવાનો છે એની સમય એ રીતે આપણે વ્યવસ્થાઓને આગળ વધારીશું. જે વક્તાઓ ને પોતાનું સમાજને સંબોધન કરવા માટે, વક્તવ્ય આપવા માટે કહેવામાં આવે, એ વક્તાઓને મારી વિનંતી છે કે જે સમય મર્યાદા નક્કી થાય એટલી સમય મર્યાદામાં જ આપણે આપણું વક્તવ્ય આપવાનું રહેશે.